શાળા પ્રવેશોત્સવ પર ટિપ્પણી કરતું નિવેદન ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પત્રકાર પરિષદ બોલાવીને આપ્યું. તેમણે સરકારને વિનંતી કરતા કહ્યું કે સરકાર શિક્ષણ માટે ફાળવેલા બજેટમાંથી જ્યાં ખરેખર શિક્ષકોની અને ઓરડાઓની ઘટ છે એવી શાળાઓમાં વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે અમે અહીં જે વિસ્તારોની શાળાઓ શિક્ષકોની ઓરડાઓની ઘટ છે તેની રજૂઆત કરતો પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શિક્ષણમંત્રી કુબેર ડિંડોર સહિત શિક્ષણ સચિવને લખ્યો છે.
બજેટ 45,000 કરોડથી પણ વધારે છે. આપણે ભણશે Gujarat, આગળ વધશે Gujarat ની વાતો કરીએ છીએ, આજે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ત્યારે શાળામાં ગુરુ નથી તો 76,000 જેટલી શિક્ષકોની ઘટ છે અને એ જ ઘટ પૂરી કરવા માટે આજે અમે સરકારને ધ્યાન દોર્યું છે. બીજું કે આ વિસ્તારમાં આજે Narmada જિલ્લામાં પણ 100 જેટલી શાળાઓમાં એક શિક્ષકથી શાળાઓ ચાલે છે. 32 જેટલા શાળાઓના તો ઓરડા નથી. એવી જ રીતના સમગ્ર Gujarat માં 2500થી પણ વધારે શાળાઓ આજે જર્જરિત હાલતમાં ચાલે છે. બાળકો ભયના ઓથારે ભણી રહ્યા છે. 1000થી પણ વધારે શાળાઓના ઓરડાઓ નથી, ત્યારે એ ખુલ્લા આસમાન નીચે ભણે છે, ભાડાના મકાને હોય, કોઈના ઘરે હોય કે ઝાડ નીચે ભણે છે. ત્યારે આ Gujarat ની વાસ્તવિક પરિસ્થિતિ છે. ત્યારે સરકાર આવા ઉત્સવોમાં સ્માર્ટ ક્લાસરૂમોની વાત કરે છે, જ્યારે 4335 સ્માર્ટ ક્લાસરૂમો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો થયો, પણ આ વિસ્તારમાં નેટવર્ક ન હોવાના કારણે, વીજળી ન હોવાના કારણે એ સ્માર્ટ ક્લાસરૂમો પણ ચાલુ નથી. એમની પણ આજે દશા જેવી છે તેવી જ છે. ત્યારે અમે સરકારને અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે સરકાર તાત્કાલિક ધોરણે ગંભીરતાથી આ વિસ્તારોમાં શિક્ષકોની ભરતી કરે. આટલું મોટું બજેટ છે, શિક્ષકો ભરે અને જે ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની માંગણી કરી રહ્યા છે, જે સરકારની નીતિ પ્રમાણે બરાબર છે, ત્યારે એમની પણ ભરતી કરવામાં આવે એવી અમારી માગણી છે. આવનાર દિવસોમાં સરકાર જો શિક્ષણ કાર્ય પર ગંભીરતા નહીં લે.
25 જૂન 1975 ભારત રાષ્ટ્ર માટે કટોકટીનું.